Friends, welcome to Meaning in Gujarati channel. Careful. Careful શબ્દનો અર્થ સાવધ, સાવચેત, જાગરૂક, ખંતીલું, મહેનતુ, ઉત્સુક, કાળજીપૂર્વક કરેલું, ચાનક રાખનારું, ખબરદાર, ચિંતાગ્રસ્ત, દૂરંદેશીવાળું કે લક્ષ્ય દેનારું થાય છે. Careful શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. After careful consideration, the company appointed her as a manager customer care. એટલે કે કંપનીએ કાળજીપૂર્વક વિચારણા કર્યા પછી તેની મેનેજર કસ્ટમર કેર તરીકે નિમણૂક કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. It is a careful piece of artwork. અર્થાત તે કાળજીપૂર્વક તૈયાર કરાયેલ હસ્તકૌશલ્યનો નમૂનો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.